ભાવનગરના અલકા ટોકીઝ રોડ ઉપર બે ઈસમો કારમાં આવ્યા હતા અને વેપારીની કારની આડે કાર નાખી બંને શખ્સોએ અમે મર્ડર કર્યું છે તેમ જણાવી વેપારી પાસેથી રૂપિયા 25 લાખની ખંડણી માટે વારંવાર ફોન કરી માનસિક અને શારીરિક ત્રાસ આપ્યો હોવાના અનુસંધાને વેપારીએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે બંને આરોપીઓને ઝડપી લીધા હતા. અલકા ટોકીઝ રોડ ઉપરથી પસાર થયેલા પ્રવીણકુમાર ભનુભાઈ કણસારિયા તેમની કારમાં જઈ રહ્યા હતા તે વેળાએ બે ઈસમો કાર લઈ અને તેમની કારની આડી કાર નાખી હતી અને બંને જણાએ અકસ્માત થયો હોવાને લઈ વેપારીને ધમકાવ્યા હતા. બાદ અમે મર્ડર કર્યું છે તેવું જણાવી રૂપિયા 25 લાખ મેળવવા માટે વારંવાર ફોન કરી પ્રવીણભાઈને હેરાન પરેશાન કર્યા હતા અને માનસિક ત્રાસ આપ્યો હતો. જેના અનુસંધાને પ્રવીણભાઈ કલસાગરાએ નીલમબાગ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી મુઈબીન ઉર્ફે મુબલો સાદિકભાઈ કુરેશી અને ગફારભાઈ ઉર્ફે નાનકો ગફાર ઉસ્માનભાઈ કાલવાને મારુતિ કંપનીની સ્વિફ્ટ કાર સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બજરંગદાસમાં ઇમરજન્સીમાં લખ્યું, બીજી એમ્બ્યુલન્સમાં
બજરંગ દાસમાં લખ્યું.
એટલે એમ નહીં, બેમાંથી એકેમાં નથી લખી નહીં હવે. હે, પણ છોકરાનો તો વીમો ન હોય એટલે એમાં તો છોકરો છે ને એને એવી રીતે
છોકરો એમાં દાખલ હતો.
બજરંગદાસમાં હતો અને પાનવાડી.
હા, જીજીએસમાં જ લખ્યું હોય. પાનમાં એમાં ભેગી કરી નાખી,
તો ભેગી વહી જાય ને.
એને કીધું કે આ બે તો
બેન અલગ અલગ જ બે હારે
ભેગી લખાઈ, બેન અલગ અલગ, એકમાં બેન લઈ લીધું. એમ કે તમારો પુત્ર ફલાણી ફલાણી જગ્યા હતા, આ રીતના ગયા, આ રીતે.
એ સાહેબે લખાણ કરીને કે ગમે
નથી એમ.
સાહેબ અહીંયા તો પછી મહિનો
એટલે તમારે મૂળ તો વીમા માટે જોવે ને?
હા, વીમા માટે એને શું છે કે વીમો લીધેલો કહેવાય છે ને, આ ભાઈ વીમામાં આવી જાય.
આમાં કોઈ એક્સિડન્ટ
તારે સાહેબ નિવેદન લેવા આવ્યો.
એટલે લખ્યું એમાં તમારી સહી કરી હતી ને, આખી વિગત તમે લખી થઈ ગયા દાખલ.
એ તો લઈ જ નથી. એને એમ કીધું કે તમારું રાણપુરનું છે ને એટલે ત્યાં જ પહોંચી જાય, એડ્રેસ ત્યાંનું હોય ને સાહેબ ઘરનું.
અમારા એક અમારે ઢગલો આવે બધું, અમે બોગાડી દઈએ.
થઈ ગયા. હા,
બેઠું હોય તો જોઈને લઈ ગયા હોય રાણપુર, વર્દી લખાઈ હોય, પણ પછી ત્યાં ચડાયું બડાયું ન હોય એટલે આપણે તો ખબર ન પડે કોણ લઈ ગયું.